નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે YOGESH KANABAR. રાજુલા શહેરના વિવિધ વિસ્તારોમાં મનોરંજન કાર્યક્રમો યોજાયા. રાજુલા ખાતે હું છું મોદી પરિવારના વિશેષ મનોરંજન કાર્યક્રમો જુદા જુદા શહેરના અનેક વોર્ડમાં યોજાયા, જેમાં ખેતાગરા વિસ્તારમાં હિંમતભાઈ જીજાળા, પોલીસ સ્ટેશન પાસે અક્ષયભાઈ ધાખડા, ભેરાઈ રોડ હરેશભાઈ ગોહિલ, ગોકુલનગર દિલીપભાઈ જોશી, ઉદ્યોગ મંદિર પાછળ મહેશભાઈ ટાંક, ડોળીના પટમાં રણછોડભાઈ મકવાણા, દુર્લભનગરમાં ગજેન્દ્રસિંહ પરમાર તેમજ મફતપરામાં ભાવેશભાઈ ગુજરિયાની આગેવાનીમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ભાજપના હોદ્દેદારો તથા કાર્યકર્તા કિશોરભાઈ રેણુકા, મહેન્દ્રભાઈ ધાખડા, મિતભાઈ શાહ, જયરાજભાઈ ધાખડા, ચિંતનભાઈ જોશી, રાજેન્દ્રભાઈ ધાખડા, કાનાદાદા પંડ્યા, જયદીપભાઈ કોટીલા અને રાજુભાઈ જાખરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.